टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. બોલિવૂડના કલાકારો ભારે મેકઅપ કરતા હોય છે. વખતો વખત પોલીસ સહિત તપાસ એજન્સીઓ તેમનો આ મેકઅપ દૂર પણ કરે છે, જેની સાથે જ આ કલાકારોનો કાળો ચહેરો લોકો સમક્ષ આવી જાય છે. થોડા સમય પહેલાં ડ્રગ્સ કાંડના લીધે વધુ એક વખત બોલિવૂડનો કાળો ચહેરો લોકોની સમક્ષ આવી ચૂક્યો. આમ તો બોલિવૂડને એની ચમક દમકનો નશો હોય છે, પરંતુ સાથે જ બોલિવૂડના કલાકારો ડ્રગનો નશો પણ કરતા હોવાનું સામે આવતું રહ્યું છે. સામાન્ય રીતે ફિલ્મોમાં નશાના દ્રશ્યો આવે ત્યારે ડિસ્ક્લેમર રજૂ કરવામાં આવે છે, જેમાં લખવામાં આવે છે કે દારૂ કે સિગરેટનું સેવન હાનિકારક છે. આવું ડિસ્ક્લેમર આપવાનો હેતુ એ છે કે લોકો ફિલ્મી કલાકારોને જોઈને દારૂ કે સિગરેટ ના પીવે. હવે જ્યારે હકીકતમાં ફિલ્મી કલાકારો ડ્રગ્સનું સેવન કરતા પકડાય ત્યારે તેમણે પણ મીડિયામાં આવીને નિવેદન આપવું જોઈએ કે અમે તો ડ્રગ્સનું સેવન કરીએ છીએ, તમે ન કરતા. બોલિવૂડના કલાકારો ડ્રગ્સનું સેવન કરે એ ખરેખર ચોંકાવનારી વાત છે. જો કે આ કેસમાં તો એનાથી વધારે ચોંકાવનારી વાત એ છે કે આ લોકોના સંબંધો દેશના નંબર વન વોન્ટેડ આરોપી દાઉદ ઇબ્રાહિમની ગેંગની સાથે પણ છે. બસો બાવન કરોડ રૂપિયાના ડ્રગ્સનો આખો મામલો છે. આ મામલે પોલીસે તપાસ શરૂ કરતા જ બોલિવૂડના અનેક કલાકારોના નામ સામે આવ્યા, જેમાં શ્રદ્ધા કપૂર અને નોરા ફતેહી પણ સામેલ છે. એ સિવાય પણ બીજા કેટલાક નામ છે. હવે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના એન્ટી નાર્કોટિક સેલે શ્રદ્ધા કપૂરના ભાઈ સિદ્ધાંત કપૂરને પચીસમી નવેમ્બરે પૂછપરછ માટે બોલાવ્યો છે. બસો ને બાવન કરોડના ડ્રગ્સ કેસના આરોપીઓએ પૂછપરછમાં કેટલીક માહિતીઓ ઓંકી છે. હવે એ માહિતીની ખરાઈ કરવા માટે સિદ્ધાંત કપૂરને તેડું મોકલવામાં આવ્યું છે. સિદ્ધાંત સિવાય સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ઓરહાન અવત્રામાણી ઉર્ફે ઓરીને પણ ફરી સમન્સ મોકલવામાં આવ્યું છે. ઓરીને છવ્વીસ નવેમ્બરે એન્ટી નાર્કોટિક સેલ સમક્ષ હાજર થવા માટે કહેવામાં આવ્યું છે. આમ તો ઓરીને વીસમી નવેમ્બરે જ એનું નિવેદન નોંધાવવા માટે બોલાવવામાં આવ્યો હતો, જોકે તે એ સમયે હાજર નહોતો થયો. તેણે મુંબઈ પોલીસ સામે હાજર થવા માટે પચીસ નવેમ્બર સુધીનો સમય માંગ્યો હતો.
કોઈ સામાન્ય વ્યક્તિનું નામ ડ્રગ્સ કાંડમાં આવે તો તે ગભરાઈ જાય. આ ફિલ્મી હસ્તીઓને તો પોલીસના સમન્સની જાણે આદત થઈ ગઈ છે. ઓરીને પહેલી વખત વીસમી નવેમ્બરે જ પોલીસ સમક્ષ હાજર થવા ફરમાન કરવામાં આવ્યું હતું. તેણે વધારે સમય માંગ્યો. હવે કદાચ તમે વિચાર્યું હશે કે તે બીમાર હશે કે વિદેશમાં હશે એટલે નહીં આવ્યો હોય. તો કે આવું કંઈ નથી. સોશિયલ મીડિયા પર ઓરીના વિડીયો સતત આવી રહ્યા છે. તેણે ફિલ્મ અભિનેત્રી ઉર્વશી રોતેલાની સાથે એક શોર્ટ ફિલ્મ પણ બનાવી છે, જેને ઇન્સ્ટાગ્રામ પર રજૂ કરવામાં આવી. એટલે કે ઓરીને શોર્ટ ફિલ્મ બનાવવાની ફુરસદ છે, પરંતુ પોલીસની પાસે જવાનો સમય નથી. એ બતાવે છે કે આ લોકો કાયદો વ્યવસ્થામાં બિલકુલ માનતા જ નથી. તેઓ પોતાની જાતને કાયદાથી પર સમજે છે. પોતાની જાતને તિસ્મારખા સમજનારાઓને સજા થવી જોઈએ. કરોડોના ડ્રગ્સ કેસમાં મોહમ્મદ સલીમ અને મોહમ્મદ સોહેલ શેખ આરોપીઓ છે. પોલીસે તેમની આકરી પૂછપરછ કરી. તેમણે સચ્ચાઈ કહી દીધી કે તેઓ મુંબઈ અને દુબઈમાં હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટી યોજાતા રહે છે. આ પાર્ટીઓમાં નોરા ફતેહી, શ્રદ્ધા કપૂર, સિદ્ધાંત કપૂર, ઓરી, દાઉદ ઇબ્રાહિમની બહેન હસીના પારકરનો દીકરો અલીશા પારકર, ફિલ્મ મેકર જોડી અબ્બાસ મસ્તાન, રેપર લોકા અને જીશાન સિદ્દીકી પણ આવતા હતા. તેઓ આ પાર્ટીમાં મેફેડ્રોન ડ્રગ્સનો નશો કરતા હતા. મેફેડ્રોનને એમકેટ એટલે કે મ્યાઉ મ્યાઉ કે આઈસ પણ કહેવામાં આવે છે. આવા જુદા જુદા કોડનેમ હેઠળ આ ડ્રગ્સનું ખરીદ વેચાણ થાય. એટલું જ નહીં, આ ગેંગનું કામ ઇન્ટરનેશનલ હતું. આ લોકો બીજા દેશોમાંથી પણ ડ્રગ્સ મંગાવી અને બીજા દેશોમાં મોકલતા હતા. સિદ્ધાંત અને ઓરી બંનેની ફાઇલ ખોલીએ તો અનેક વિવાદો પર નજર જાય. જેમ કે પંદરમી જૂન બે હજાર બાવીસની જ વાત છે. એ દિવસે સિદ્ધાંત કપૂર ડ્રગ્સના ટેસ્ટમાં પોઝિટિવ આવ્યો. બેંગ્લોર પોલીસે એક રેવ પાર્ટીમાંથી તેની અટકાયત કરી. તે આ પાર્ટીમાં ડીજે તરીકે સામેલ થયો હતો. પોલીસે તેની અટકાયત કર્યા બાદ સ્વાભાવિક રીતે પૂછપરછ શરૂ કરી. એ સમયે તેણે કહ્યું કે મને નહોતી ખબર કે આ પાર્ટીમાં બધાની પાસે ડ્રગ્સ હતું. તેણે એમ પણ કહ્યું હતું કે કોઈએ મને ડ્રિંક્સ અને સિગરેટ આપી હતી જેમાં ડ્રગ્સ હતું, મને નથી ખબર. સિદ્ધાંત આટલી વાત કહીને છટકી ગયો. તેને ચોવીસ કલાકમાં જામીન મળી ગયા. જોકે હવે ફરી તેનું નામ સામે આવ્યું. હવે પચીસમી નવેમ્બરે જ ખબર પડશે કે તે કયું નવું બહાનું આપે છે. ઓરીએ પણ ભૂતકાળમાં વિવાદો સર્જ્યા છે, જેમ કે જમ્મુ કાશ્મીરમાં માતા વૈષ્ણોદેવીના પવિત્ર શહેરમાં તે દારૂ પીતો જોવા મળ્યો. પોલીસે માતા વૈષ્ણવદેવી મંદિરના આધાર શિબિર કટરાની પાસેની એક હોટલમાં દારૂ પીવા બદલ ઓરી સહિત આઠ લોકોની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. કટરાના કોટેજ સ્વીટ વિસ્તારમાં દારૂ અને માંસાહાર પર સખત પ્રતિબંધ છે. એવો આરોપ મૂકવામાં આવ્યો હતો કે ઓરીએ આ વિસ્તારની હોટેલમાં દારૂ પીને ધાર્મિક સ્થળની પવિત્રતાનો ભંગ કર્યો છે.
હવે સિદ્ધાંત અને ઓરી બંને એક જ કેસમાં પકડાયા છે. આ સમગ્ર મામલાના મૂળિયા વર્ષ બે હજાર ચોવીસની ઘટનાની સાથે જોડાયેલા છે. મુંબઈ પોલીસે માર્ચ બે હજાર ચોવીસમાં મહારાષ્ટ્રના સાંગલી જિલ્લામાં મેફેડ્રોનની ગેરકાયદે ફેક્ટરીનો ભાંડો ફોડ્યો. આ ફેક્ટરી એક પ્રોફેશનલ રીતે ચલાવવામાં આવી રહી હતી. અહીં મોટા પાયે ડ્રગ્સ તૈયાર કરવામાં આવતો હતો. આ દરોડામાં એકસો છવ્વીસ કિલોથી વધારે મેફેડ્રોન જપ્ત કરવામાં આવ્યો. આંતરરાષ્ટ્રીય માર્કેટમાં એની કિંમત બસો ને બાવન કરોડ રૂપિયા હોવાનો અંદાજ લગાવવામાં આવ્યો હતો. ભારતમાં ડ્રગ્સના આ વેપારમાં આતંકવાદી નેટવર્કની સીધી રીતે સંડોવણી રહી છે. આ આતંકવાદીઓ ડ્રગ્સના વેપારથી કરોડો રૂપિયા મેળવે છે. ભારતના યુવાનોની જિંદગી ડ્રગ્સના ચક્કરમાં બરબાદ થઈ જાય છે. એટલું નહીં, આ ડ્રગ્સના વેપારથી મળતા રૂપિયાથી આતંકવાદી હુમલાનું કાવતરું ઘડવામાં આવે છે. એટલા માટે જ બોલિવૂડના કલાકારોને આકરામાં આકરી સજા થવી જોઈએ. હવે ડ્રગ્સના આતંકી ખેલમાં વધુ ભયાનક હકીકતો સામે આવી છે. પાકિસ્તાને બાંગ્લાદેશને ભારતની વિરુદ્ધના હાઇબ્રિડ યુદ્ધનું કેન્દ્ર સ્થાન બનાવી દીધું છે, એટલે કે ભારત પર ચોતરફા હુમલા કરવાના કાવતરા રચવામાં આવ્યા છે. મોહમ્મદ યુનુસના રાજમાં બાંગ્લાદેશમાં પાકિસ્તાનની આઈએસઆઈ હવે વધારે એક્ટિવ થઈ છે. દાઉદ ઇબ્રાહિમની ગેંગ અને આઈએસઆઈના બાંગ્લાદેશમાં એક નેટવર્ક તૈયાર કરવામાં આવી રહ્યું છે, જેની પાછળ બે હેતુ રહેલા છે. પહેલો હેતુ બાંગ્લાદેશમાંથી ભારતમાં ડ્રગ્સના સપ્લાયનો છે. બીજો હેતુ બાંગ્લાદેશમાં આતંકવાદી કેમ્પ ઊભો કરવાનો છે. આવા કાવતરાના લીધે પૂર્વોત્તર ભારતમાં જોખમ ઊભું થયું છે, કેમ કે ભારત અને બાંગ્લાદેશની સરહદ હજી પણ ઘણા ખરા અંશે ખુલ્લી છે. પાકિસ્તાને બાંગ્લાદેશની જેહાદી તાકાતોનો ઉપયોગ કરીને ભારતને અસ્થિર કરવા માટે પ્રયત્નો વધારી દીધા છે. પાકિસ્તાન અને બાંગ્લાદેશને ડ્રગ્સના વેપારથી જ જેહાદી સંગઠનો ચલાવવા માટે રૂપિયા મળતા રહે છે, જેને નાર્કો ટેરર કહેવામાં આવે છે. હવે દાઉદની કરાચીમાં સ્થિત ગેંગ અફઘાન હેરોઇન, મેથાફેટામાઇન અને સિન્થેટિક ડ્રગ્સને બાંગ્લાદેશના બંદરો પર મોકલે છે, જેનું કારણ એ છે કે કાશ્મીરથી લઈને ગુજરાત સુધીના રૂટ પર હવે પાકિસ્તાનમાંથી ડ્રગ્સ પહોંચાડવું મુશ્કેલ બન્યું છે. એટલે હવે વાયા બાંગ્લાદેશ ભારતમાં ડ્રગ્સ ઘુસાડવામાં આવી રહ્યું છે. આ વર્ષે ઓક્ટોબરમાં ચટગાંવ પોર્ટ પર પચીસ ટન નશીલા પદાર્થો પહોંચ્યા હતા. પાકિસ્તાની પશુ આહારના કન્ટેનરમાં એને છુપાવવામાં આવ્યું હતું. પાકિસ્તાન બાદ હવે બાંગ્લાદેશ પણ ટેરર હબ બની રહ્યું છે, જે ખરેખર ભારત માટે ચિંતાની વાત છે, કેમ કે હવે બાંગ્લાદેશમાંથી ડ્રગ્સ, હથિયારો અને આતંકવાદીઓ પણ આવી શકે છે. અનેક રિપોર્ટ્સમાં દાવો કરવામાં આવ્યો છે કે દાઉદની ગેંગે ચટગાંવ અને કોકસ બજારમાં લોજિસ્ટિક હબ સ્થાપિત કર્યું છે. વળી ભારત માટે ચિંતાજનક બાબત એ પણ છે કે આ ગેંગે મ્યાનમારની ડ્રગ્સ સિન્ડિકેટની સાથે પણ સીધી રીતે હાથ મિલાવ્યા છે, એટલે જ જોખમ વધારે છે.